તો બધા મંદિર દર્શન કર્યા ને આ તો કાંઈ શૂટ કરાય એવું નહોતું, કેમ કે ટ્રાફિક એટલી હતી, વરસાદ ચાલુ હતો. એક બે મંદિર લીધા ને આયા હવે જગજીવન બાપુનો આશ્રમ છે ને ત્યાં આવી ગયા.
અત્યારે છે ને ભાઈ Taleswar Mahadev આવી ગયા છે ને અહીંયા ઘીની પૂજા ને એવું બધું રાખેલું છે. આ અત્યારે જો મહાદેવના દર્શન કરી લીધા છે ને અહીંયા પૂજા ને એવું બધું હાલે છે, આરતી ને એવું બધું, વિધિ ને એવું બધું જો અંદર ચાલુ છે ને આપણે દર્શન કરી લીધા ને આખું જો મંદિર છે. તો Har har mahadev બધાને ફેમિલી, કેમ છો બધા મજામાં? આપણો બ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. અને જો બ્લોગ સવાર સવારમાં સ્ટાર્ટ કરી દીધો છે ને આજે સોમવાર છે ને પાછી આઠમય છે. આજ તો કાનનો જન્મ ને રાત્રે હોય તો જાઉં ત્યાં પણ જોવા. ને જો આ સોમવાર છે એટલે પહેલાં છે ને મહાદેવના દર્શન કરવા માટે જવું જોઈએ ને પછી બધા કામ લઈએ. ને સવારમાં તૈયાર થઈ ગયા, સેજલ પણ તૈયાર થઈ ગઈ છે ને હું રેડી થઈ ગયો છે. ને હવે છે ને સીધા આપણે પહેલાં શરૂઆત કરવાની છે મહાદેવના દર્શન કરીને પછી બધી બનાવવાની છે. કાલના હજી ભીખા છે, હજી સાંજે બધું કંઈ એવું બધું ખાધું નહોતું, બધું ટાઢું જ વસ્તુ હતું બધું ખાવાનું. ને આજ બપોરે છે, અત્યારે સવારમાં બધી રજા જ હતી અમારે જમવાની બધી. સોમવાર રહેતા હોય ને બધા એટલે રજા જ હોય. ને સેજલ જો તૈયાર થઈ ગઈ છે ને હાલો એ કે મહાદેવના દર્શન કરી આવીએ.
હા, Har har mahadev, જય માતાજી બધાને. ને આજ તો અમારે સોમવાર છે ને કાલ સાતમ હતી એટલે કાલ આખો દિવસ ટાઢું ખાધું. ને આજ હવે સવારમાં તો કાંઈ નાસ્તો બનાવવાનો તો બધાય સોમવારે શ્રાવણના, એટલે કાંઈ નાસ્તો રોટલી કે કાંઈ બનાવવાનું નહોતું. ને હવે જાય છે મંદિર દર્શન કરવા, મંદિર દર્શન કરી આવીને પછી ઘરે આવીને નાનું મોટું કામ હોય એ કરશું. બાકી તો કપડાં ને એવું તો નવરા આવ્યા હતા એટલે સવારમાં ધોવાઈ ગયું, એટલે એ તો કાંઈ વાંધો નથી. હવે રસોઈનું એક બાકી છે, તે રસોઈ તો હવે હું દર્શન કરીને આવે ને તો ઘણી ખરી તો પાકી જાય. પાછું રાતે તો 12 વાગે જવાનું છે, કાનનો જન્મ થાય એટલે એક મંદિરે મંદિરે બધા મંદિરે દર્શન કરવા જાઉં.
અત્યારે જો મહાદેવના દર્શન કરી લીધા છે ને અહીંયા પૂજા ને એવું બધું હાલે છે, આરતી ને એવું બધું, વિધિ ને એવું બધું જો અંદર ચાલુ છે ને આપણે દર્શન કરી લીધા ને આખું જો મંદિર છે. ને વરસાદ ધીમા ધીમા ચાલુ છે નહીં?
હા, ઝરમર ઝરમર કઈ એનો આવે છે ને હવે મંદિરમાં તો પૂજા ચાલુ છે એટલે માણસો બેઠા એટલે અંદર તો જવાય એમ નથી.
ને અવાજ તમને સંભળાતો ને તો આખું આ મંદિર છે કેવું છે, આમ જૂનું મંદિર છે, કેટલા સમય પહેલાનું મંદિર છે. ને અંદર તો બધા હજી છે અંદર બધા, એટલે કઈ અંદરનું નહીં લઈએ. અત્યારે છે ને ભાઈ Taleswar Mahadev આવી ગયા છે ને અહીંયા ઘીની પૂજા ને એવું બધું રાખેલું છે. આ સોમવાર છે ને શ્રાવણ મહિનાનો, આના વગરનો એક હશે ચોથો પાંચ, હા તો આ ચોથો સોમવાર છે શ્રાવણ મહિનાનો, આના વગરનો જે એક સોમવાર બાકી છે.
ચોથો છે આ, પાંચમો પાંચ.
ને આજે છે ને ભાઈ Taleswar Mahadev મંદિર છે ને ત્યાં ઘીની પૂજા ને એવું બધું કરેલું છે. એટલે મેં તો આમ પહેલી વાર દર્શન કર્યા, પણ આમ તો ઘણા વખત આવ્યો, પણ આ ઘીની પૂજાના દર્શન એવું કંઈ નહોતું કર્યું. તો તો છે ને જો આવી રીતથી અહીંયા અંદર છે ને મહાદેવની મૂર્તિ આગળ ઘીની બનાવેલી હોય, જો આવી રીતથી એકદમ નજદીક જઈને પણ તમને બતાવી દઉં. તો અત્યારે છે ને ભાઈ તલેશ્વર મહાદેવ આવ્યા હતા પૂજા ને ઘીની પૂજા ને એવું બધું હતું, દર્શન કરી લીધા છે. ને ટ્રાફિક ઓછી હતી, શાંતિ દર્શન થઈ ગયા છે ઘીની પૂજામાં. હું તો આમ પહેલી વાર આવ્યો હતો અને સેજલ તો કરતી જ હોય નહીં.
હા, ઓલે પર હતી Ramnath ના પણ બહુ ટ્રાફિક હતી ને ત્યાંથી પ્રસાદી આપી છે આપણે ટોપરા પાકની. ને હવે આ દર્શન કરી લીધા, આ ઘીની પૂજા હતી ને રાતે હવે પાછું 12 વાગે આવવાનું છે દર્શન કરવા. ને હવે ઘરે નીકળીએ, પાછું બહુ મોડું થઈ જાય.
સેજલ ને રસોઈ બનાવવાની છે એટલે ફટાફટ છે ને ઘેરે પેલા નીકળી જઈએ. હાલા સોરી, તલેશ્વર મહાદેવનું મંદિર છે અહીંયા. હા, બે ત્રણ મંદિર ભેગા છે. આ જો આવી રીતે છે આખું મંદિર.
Taleswar Mahadev, રાધે કૃષ્ણ મહાદેવ, રાધે કૃષ્ણ ને હનુમાનજી.
આમાં કેલે છે
Taleswar Mahadev, રાધે કૃષ્ણ અને હનુમાનજી મહારાજ. આપણે સુરજકુંડ છે ને ત્યાંથી આ મૂર્તિ હનુમાન દાદાની નીકળી હતી.
એવા ત્રણ. તો છે ને અત્યારે દર્શન કરીને ઘરે આવતા રહ્યા છે. વરસાદ ધીમા ધીમા ચાલુ છે. મારા મમ્મી ને સેજલ ને નૈના રસોઈ બનાવવા માંડ્યા ને હું જો અહીંયા આવી આવ્યો એડિટિંગ ને કરવા, થોડું વિડીયોનું બધું જોવાનું છે એ બધું કરી નાખું. હવે આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયો જોવાની ખૂબ જ મજા આવશે. બે મંદિરે છે ને ઘીની પૂજા હતી, એટલે કે મહાદેવની મૂર્તિ હોય ને આખી ઘીથી આખી બનાવે. વિડીયોમાં જો તમે જોઈએ જ હશે આગળ કે મૂર્તિ છે આખી જે એવી આખી ઘીની બનાવેલી હોય છે. ને દર સોમવારે અમુક અમુક શ્રાવણ મહિને એક બે વાર એવી ઘીની પૂજા કરે, પછી બરફની પૂજા કરે, એમ બે ત્રણ વખત પૂજા એવી બધી કરે ને ફૂલની પૂજા કરે, બરફની લિંગને બનાવે એ બરફની પૂજા કહે. ને આજે હતી ભાઈ ઘીની પૂજા. તો બે તલેશ્વર મહાદેવ ને Ramnath કામનાથ બે મંદિર આપણે દર્શન કરાવીને ઘેર આવતા રહ્યા છે. ને ભૂખાઈ ભાઈ એવી લાગી છે, સમય થઈ ગયો હશે 11ની માથે. પછી આરતી ને એવું બધું ચાલુ હતી, પછી આરતીમાં થોડી વાર ઊભી જ ગયા. Ramnath કામનાથે આરતી ચાલુ હતી, પછી ચાલો ભાઈ આરતી લઈને જ જઈએ આપણે, તે થોડી વાર ખમી ગયા હતા ને હવે ભાઈ ઘેર આવતા રહ્યા છે. અત્યારે જો ભાઈ વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો અને જમવાનો સમય થઈ ગયો. સોમવાર છે એટલે એક ટાણું કરવાનું હોય, રાત્રે ફરાળ હોય. તો જો વરસાદ પાછળ એકદમ ફૂલ અહીંયા પાછળ ચાલુ થઈ ગયો. જો કેવો આવે વરસાદ, કાંઈ ઘટે નહીં એવો વરસાદ આવે. જમવાનો સમય થઈ ગયો, 12 વાગી ગયા હતા. 12 વાગી ગયા તો હાલો કે જમી આવીએ. હવે ભૂખાઈ લાગી, પછી સવારે નાસ્તો નથી કર્યો અમે તો, સાત દૂધ કઈ વસ્તુ નહીં સવારનું. તો છે ને ભાઈ અત્યારે છે ને જો અહીંયા હાલે માથા ઓળાવવાનું બધું શીખે છે ને. હા, આને તો મજા આવે માથા ઓળાવી દે ને એટલે
મને તો બહુ મજા આવે કોક માથામાં.
કે શીખાઈ જાય, એ શીખાઈ જાય ને.
હા,
હા, શીખી લે તો મારે કઈ ઉપાધિ નહીં કે માથું વળાઈ જાય ફ્રી ઓફમાં. હા, મફતમાં.
ફ્રી ઓફમાં કંઈક જાવું હોય કઈ ઉપાધિ નહીં ને, અને આવડી ગયો તો.
જો ના નેહાને થોડું થોડું તો આવડે કા?
હા, થોડું થોડું તો આવડે.
જો આવી રીતે આ બધું હવે માથાનું, હા, મહેંદી ને એવું બધું તો આવડે છે જ કે બ્યુટી પાર્લરનું કરવું છે એટલે કે શીખી લઉં બધું કા.
ના, એ બ્યુટી પાર્લરનું ખરી કરવાનું હોય.
તો શું ને આજ તો આઠમ છે કા, એટલે જોઈએ છે રાતે જાઉં બ્લોગમાં લેવું બધું, અત્યારે બ્લોગ પૂરો કરી દેવું અત્યારે તો.
જવાનું જ છે,
હા, 1:15 વાગી ગયા,
12 વાગે જવાનું છે.
જોઈએ છે જાશું તો લેશું ભાઈ, પ્રયત્ન કરશું પૂરેપૂરું, બરાબર ને?
જોઈએ ને જવાનું.
જો 1:15 વાગી ગયા તો જો અત્યારે હવે તૈયાર થઈ ગયા છે ને 12 વાગી ગયા છે, 12:15 થઈ ગયા 12ની માથે. ને બધા મંદિરોને હવે આરતી બધું ચાલુ થઈ ગયું છે ને વરસાદ પણ આવે છે બહાર ને દર્શન તો આપણે કરવા જવાનું છે, ભલે વરસાદ આવે ભલે પલ્લી જાય પણ જવાનું તો છે જ દર્શન કરવા માટે. તો હાલો હવે જો વરસાદ પાછો શરૂ થયો, અવાજ આવે છે બહારથી ને હવે ધીમે ધીમે નીકળવાની તૈયારી કરીએ, બધા મંદિરે દર્શન કરી આવીએ. સેજલ પણ તૈયાર થઈ ગઈ છે અત્યારે, કપડાં બધું બદલાવી લીધું, પાછું આવી તૈયાર થઈ.
હા, તો સવારે તો ગયા હતા, સોમવાર હતો તી, પણ અત્યારે કાનાનો જન્મ થાય અને બહુ મસ્ત બધું શણગાર્યું હશે મંદિરમાં. એ મંદિરનો સીન તો લેવાય નહીં, કેમ કે એટલી ટ્રાફિક જ હશે, એટલી મંદિરમાં ઊભાની ઘડી કઈ જગ્યા નહીં રહે એમ. દર્શન કરીને ગાય ગા હાલતા એટલે બહારથી તો ઉતારીએ, ઉતારા હે તો વરસાદ આવે તો મેળ આવે તો ઉતારા છે, ન કરે પછી.
હા, તો વરસાદ એ ચાલુ છે હજી
તો વરસાદ જરાક સાટા રહી પછી નીકળી આવે.
બહાર, જો વરસાદ ચાલુ જ છે. જો ભાઈ 12:20 થઈ ગયા, આપણે બ્લોગ શરૂ કર્યો ને ત્યાં બહાર તો જરાક નીકળી એટલે ખબર પડે વરસાદ કેવો આવે છે ને શું છે બધું. અહીંયા ઘેરે તો અંધારું છે, બહારનો લેમ્પ બંધ છે ને જો ભાઈ ધીમો ધીમો આવે છે વરસાદ. અત્યારે છે ને ભાઈ મહાલક્ષ્મીના મંદિરે આવી ગયા દર્શન કરીને, વરસાદ ચાલુ છે એટલે બીજા મંદિર તો લઈ નથી ગયા, પણ મહાલક્ષ્મીના મંદિર વ્યવસ્થા બધી સારી હતી એટલે અહીંયા જ વહી આવ્યા છે. જો આવી રીતે છે આખું, એકાદ મંદિરના દર્શન કરાવી દઈએ.
તો ફેમિલી જો અત્યારે છે ને ભાઈ બધા મંદિરના દર્શન કરી લીધા અને છેલ્લું એક મંદિર હતું ને આપણે શ્રી જગજીવન બાપુનું મંદિર હતું, ત્યાં પણ બાપુના દર્શન કરી લીધા છે. પૂંજી એવા શ્રી હિંમતજીવન બાપુના પણ દર્શન કરી લીધા છે. ને અત્યારે છે ને અહીંયા પવન અહીં આવે છે ફૂલ, ને જો કમ્પાઉન્ડ છે એવી જગ્યામાં તળેટી છે, આમ કંઈ ઘટે ને એવો પવન અહીં આવે છે. ને લોકેશન એકદમ મસ્ત છે, અહીંયા વહી આવે થોડીક વાર ટાઈમ અહીંયા કાઢી નાખીએ. ને જો સેજલ પણ હવે બધા એક મંદિરના દર્શન પણ થઈ ગયા.
હા, તો બધા મંદિર દર્શન કર્યા ને આ તો કાંઈ શૂટ કરાય એવું નહોતું, કેમ કે ટ્રાફિક એટલી હતી, વરસાદ ચાલુ હતો. એક બે મંદિર લીધા ને આયા હવે જગજીવન બાપુનો આશ્રમ છે ને અહીંયા આવી ગયા. છેલ્લું બાકી હતું ત્યાં પૂગી ગયા હવે. ને આયા ઘડીક આ દર્શન કર્યા હિંમતજીવન બાપુના, જગજીવન બાપુના. ને ત્યાં તો રાસ ગરબા ચાલુ છે ને અમે તો આયા ઘડીક અમે કે આટો મારી આવીએ ને બહુ મજા આવી જાય એવું વાતાવરણ છે.
તો છે ને ભાઈ વરસાદ હવે અહીં ધીમો પડી, આમ તે ઘડીક ઘડીક છાંટા આવી જાય ને ઘડીક નથી આવતા ને ઘડીક એવી રીતે છે બધું. ને પવન ને ફૂલ ઘડીક અવાજ આવતો છે, અવાજ આવતો હોય તો સારું તમને. ને જો આખી બિલ્ડિંગ છે આશ્રમની જ છે આખી બિલ્ડિંગ. ને જો અહીંયા એનું મેન મંદિર જો અહીંયા છે.
હા, તો બધા મંદિરેથી પંજરીની પ્રસાદી હતી ને ઓલા સાકરવાળું દહીં હતું, એ બધી મંદિરેથી પ્રસાદી આવી, થોડીક લીધી. ઘરે બધા છે, વરસાદ છાંટાના કોઈ નીકળી શક્યા નથી, પછી આરહ કરી ગયા. એ કે વરસાદ આવે ને અમારે શું આવતા, અમે બે કે હાલો હવે અમે દર્શન કરીએ, તમે બધા આવી જાય ને અમે પ્રસાદી લેતા આવ્યું. તે ઠેલીમાં થોડીક એવી પ્રસાદી લીધી ઝબલામાં ને અમે થોડીક ખાઈ લીધી. ઘણા બધા મંદિરેથી આપે તો કેટલી બધી પ્રસાદી થઈ જાય. ને આજ તો પંજરીનો પ્રસાદ હોય આપણે.
તો હવે બસ વરસાદ પાછો આવી જાય ને એ પેલા ઘરે પગી જાય, પાછો વરસાદ આવે તો પલ્લી જાઉં. હજી તો ખાલી જરા જરા જ પલ્લા, કંઈ વાંધો નથી એટલો બધો, પણ વધારે વધારે આવશે ને તો પલ્લી જાઉં. એટલે છે ને હવે ઘેર નીકળી જાય ને બ્લોકને છે ને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ, કારણ કે બ્લોગ પાછો મોટો થઈ જાય એટલે બોરિંગ થઈ જાય. તો ફેમિલી આજનો વિડીયો અહીંયા સુધી, ફરી મળીશું એક નવા જ વિડીયો છે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, ને મળતા રહીશું આવા અવનવા બ્લોગ સાથે.